હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું, દરેકનો પ્રશ્ન છે કે ટેટ 2ની અંદર કેટલું મેરિટ રહી શકે છે. તો ટેટ 2ની અંદર ગણિત વિજ્ઞાનની અંદર 20,000 એક ફોર્મ ભરાયા છે. સામાજિક વિજ્ઞાનની અંદર 18,000 જેવા ફોર્મ ભરાયા છે. ભાષાની અંદર પણ ઘણા બધા ફોર્મ ભરાયા છે. તો આજે આપણે માહિતી મેળવીએ કે ટેટ 2ની અંદર કેટલું મેરિટ રહેશે. તો દરેકનો પ્રશ્ન છે કે મેરિટ ઊંચું રહેશે કે નીચું? તો આપણને ખબર છે, ગણિત વિજ્ઞાનની અંદર 9-10માં 950 એક જગ્યા આવેલી છે અને સામાજિક વિજ્ઞાનની અંદર પણ આ એટલી જ આસપાસ જગ્યાઓ આવેલી છે. તો મેરિટની અંદર મેરિટ અપ રહેશે કે ડાઉન? તો ગણિત વિજ્ઞાનનું મેરિટ અંદાજિત 70+ રહી શકે છે. કેટેગરીની અંદર એકાદ બે પર્સન્ટેજ ઓછું રહી શકે, બાકી 70 પ્લસવાળા લોકો બધા સેફ ઝોનમાં છે. ત્યારબાદ છે સામાજિક વિજ્ઞાનનું મેરિટ. તો સામાજિક વિજ્ઞાનની અંદર મેરિટ કેવું રહેશે? તો સામાજિક વિજ્ઞાનની અંદર મેરિટ ડાઉન રહેવાના ચાન્સ છે, કારણ કે 11-12ની અંદર કોમર્સવાળા હોય, સોશિયોલોજીવાળા હોય, ભૂગોળવાળા હોય, મનોવિજ્ઞાનવાળા હોય, આ ઘણા બધા લોકો 11-12ની અંદર લાગી જશે. ત્યારબાદ 9-10ની અંદર 950 જગ્યાઓ જે એસએસમાં આપવામાં આવેલી છે, તેની અંદર પણ ઘણા બધા મિત્રો લાગી જશે. તો એસએસનું મેરિટ ડાઉન રહેવાની શક્યતા છે. તો એસએસનું મેરિટ 68+ રહેવાની શક્યતા રહેલી છે, એટલે કે 68થી 68 આસપાસના લોકો બધા લોકો મેરિટની અંદર આવી શકે છે. ત્યારબાદ છે ભાષા. તો ભાષાની અંદર ચારેય ભાષાનો સમાવેશ થતો હોય છે, ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી અને હિન્દી. તો તેનું મેરિટ અંદાજિત 70+ રહી શકે છે, કારણ કે અલગ અલગ વિષયની અંદર ગુજરાતી હોય, સંસ્કૃત હોય, ભાષા હોય, અંગ્રેજી હોય, હિન્દી હોય, તો દરેકના અંદર જનરલ મેરિટ ગણાતું હોય છે. તેથી ભાષાનું મેરિટ ઊંચું રહેવાની શક્યતા છે, કારણ કે ભાષાની જગ્યાઓ પણ ઓછી આવતી હોય છે. તો આવી ટેટ ટાટને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને તમારું મેરિટ કેટલું છે તે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવશો. તેથી આપણે તેની ઉપર એક વીડિયો બનાવીશું, જેની અંદર આપણે અંદાજ આવી જશે કે કેટેગરી વાઇઝ કેટલું મેરિટ રહેશે. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.